મિત્રો, તમે ચતુરાઈની ઘણી બધી લોકવાર્તાઓ સાંભળી હશે અને આવી જ એક વાત છે, એનું નામ છે પાંચ દાણા. મિત્રો, જો તમે નેવુંની સાલ આજુબાજુ પ્રાથમિક શાળામાં ભણતા હોવ તો આ વાત તમે જરૂરથી ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં સાંભળી હશે. આની સાથે હાલના સમયમાં પણ આ વાર્તા છે એ ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં જોવા મળે છે. ધનપાલ શેઠનું નામ દૂર દૂર સુધી જાણીતું હતું. દેશાવરની સાથે એમનો વેપાર ચાલતો. એમને આંગણે લક્ષ્મીની છોડો ઉછળતી. ઘરમાં ખર્ચતા ખૂટે નહીં એટલું ધન હતું. આમ છતાંય શેઠ ગણતરીવાળા હતા. એ સમજતા હતા કે ઘરની રાણી આવડતવાળી ન હોય તો ઢળક ધન પણ ખૂટી જાય. શેઠને ચાર દીકરા. દીકરાની ચારેય વહુઓ હતી. દીકરા તો જીવ પરોવીને વેપાર ધંધામાં પડી ગયા હતા. એમની હોશિયારી અને સમજદારીથી શેઠને સંતોષ હતો, પણ દીકરાની વહુઓ ચાલાક અને ઘર રખું છે કે નહીં એ જાણવાની શેઠને તીવ્ર ઈચ્છા થઈ. એમનું પારખું કરવા માટે શેઠે એક યુક્તિ વિચારી કાઢી. એક દિવસ શેઠે ચારેય વહુઓને બોલાવી અને કહ્યું, બેટા, હું આજે તમને દરેકને ડાંગરના પાંચ પાંચ દાણા આપું છું. કોઈક વાર એ દાણા હું તમારી પાસેથી પાછા માગીશ, માટે એ દાણા જતન કરીને હાચવી રાખજો. એટલું કહી એમણે દરેક વહુને પાંચ પાંચ દાણા આપી અને વિદાય કરી. વહુઓ દાણા લઈ હસતી હસતી ચાલી ગઈ. મોટી વહુ જરા ઉછાછળી ને છીછરી બુદ્ધિની. એને થયું, ડોસાઈ કેવા ઝીણા જીવના છે, આપી આપીને ડાંગરના પાંચ દાણા આપ્યા, એમ વિચારી દાણા બારી બાર ફેંકી દઈ એ નિરાતે સૂઈ ગઈ. સસરાજીની વાતનો મર્મ એ સમજી શકી નહીં. બીજા છોકરાની વહુ જરાક લાગણીવાળી પણ લહેરી હતી. એને થયું કે સસરાજીએ ભલે પાંચ દાણા આપ્યા, એ તો એમની પ્રસાદી ગણાય, એને મામૂલી ચીજ ગણી ફેંકી ન દેવાય, પાછા માગશે ત્યારે જોયું જશે, કોઠીમાંથી કાઢીને બીજા દાણા આપતા શી વાર લાગવાની છે, એવો વિચાર કરતી દાણા ફોલી અને કણ ખાઈ ગઈ. એને પણ સસરાજીની વાતનો મર્મ ન સમજાયો. ત્રીજા છોકરાની વહુ જરાક ઝીણા સ્વભાવની. એણે વિચાર્યું, સસરાજીએ આપેલા પાંચ દાણા દાબડીમાં મૂકીને હાચવી રાખવા અને માગે ત્યારે દાબડી ખોલીને કાઢી આપવા, એમાં કાંઈ મોટી વાત નથી, એમ વિચાર કરી એણે એ દાણાને દાબડીમાં મૂકી અને હંઘરી રાખ્યા. ત્રીજી વહુ પણ શેઠની વાતનો મર્મ સમજી શકી નહીં. સૌથી નાના દીકરાની વહુ ચતુરને સમજુ. એને થયું, સસરાજીની વાતમાં કાંઈક ઊંડો મર્મ હોવો જોઈએ. આ દાણા હંઘરી રાખવા એ વાત તો સાચી, પણ હંઘરેલા દાણા વખત જતા બગડી જાય. એના કરતા એ દાણા ખેતરમાં વવરાવી દઉં તો કેવું? કણમાંથી મણ થતા અનાજને કેટલી વાર, અને સસરાજીને પણ એ જરૂર ગમી જશે. આમ વિચાર કરી એણે એ પાંચ દાણા પોતાના પિયરમાં મોકલાવી દીધા અને ત્યાં વવરાવ્યા. એક સાલ થઈ ગઈ, બીજી સાલ ગઈ, પાક પાકતો ગયો ને વહુ એને ફરી ફરી વવરાવતી ગઈ. આ રીતે પેલા દાણા વધતા જ ગયા, વધતા જ ગયા. પેલી ત્રણેય મોટી વહુઓ તો આ દાણાની વાત પણ ભૂલી ગઈ હતી, પણ ચોથી વહુને તો આ વાત હર હંમેશ યાદ રહેતી.
પછી એક દિવસ શેઠે ચારેય વહુઓને બોલાવી અને કીધું, વહુ બેટા, ડાંગરના પેલા પાંચ દાણા પાછા આપો. પેલી બે વહુઓ કે, એ દાણા તો ઈ જ દાડે પૂરા થઈ ગયા, હવે એ દાણા ક્યાંથી લાવવી? કયો તો કોઠીમાંથી પાંચ પાંચ દાણા લાવી દઈ. ત્રીજી વહુ કે, સસરાજી, મેં એ દાણા સંઘરી રાખ્યા છે, થોભો હું દાબડી લઈ આવું. એમ કહી એ ઘરમાં ગઈ અને દાબડીમાંથી કાઢી એણે પાંચેય દાણા સસરાજીના હાથમાં મૂક્યા. નાની વહુ આ બધું જોતી જોતી ધીમું ધીમું હસતી હતી. શેઠે કહ્યું, દીકરા, તું કેમ કાંઈ બોલતી નથી? જા, તારા દાણા લઈ આવ. કેમ લાવી શકીશ ને? એણે કહ્યું, સસરાજી, એ દાણા લાવવા માટે આપને મારે પિયર ગાડા મોકલવા પડશે. આજે હવે એ દાણા પાંચ નથી રહ્યા, એ વધી વધીને ગાડા ભરાય એટલા થઈ ગયા છે. પછી તો નાની વહુએ એ દાણાની વાત માંડીને કઈ સંભળાવી. એ પરથી ધનપાલે ત્રણેય મોટી વહુઓને કહ્યું, તમારા સૌમાં આ નાની વહુ ઠરેલ અને ચતુર છે. આજથી આપણા ઘરનો તમામ કારોબાર એ સંભાળશે. તમે સૌ એના શાણપણનો લાભ લેજો. અને પછી શેઠ નાની વહુ તરફ જોઈને બોલ્યા, દીકરી, આજથી ઘરના કોઠારનો કારભાર તને સોંપું છું. મને ખાતરી થઈ ગઈ છે કે તું આ ઘરની લક્ષ્મી છે. તારા હાથમાં આવેલી સંપત્તિ વધતી જ જશે. તું જ મારા ઘરને સારી રીતે સાચવી શકીશ. પછી એમણે ત્રીજી વહુને કહ્યું, બેટા, આજથી રસોડાનો બધો કારભાર તારે હાચવવાનો. બીજી વહુને કહ્યું, નોકર ચાકર ઉપર દેખરેખ તારે રાખવાની. અને મોટી વહુને કહ્યું, વહુજી, ઘરની સાફ સુફીની જવાબદારી તમારે સંભાળી લેવાની. પછી શેઠે બધી વહુઓને કહ્યું, સૌ પોતપોતાની સૂઝ પ્રમાણે અને સ્વભાવ પ્રમાણે વહેંચીને ઘરનું કામ કરશો તો ઘરની શોભા રહેશે અને બધા સુખી થશો. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.